વાગરાના પખાજણ ગામ નજીક એક કરુણ હિટ એન્ડ રનની ઘટના સાક્ષી બની હતી. પૂરપાટ ઝડપે આવી રહેલ એક ઇનોવા કારે એક નિર્દોષ શ્રમિકને ટક્કર મારી હતી, જેના પરિણામે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો, પરંતુ વાગરા પોલીસની ત્વરિત અને સઘન કાર્યવાહીથી તેને મોડી રાત્રે ઝડપી પાડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ અંગે મળતી માહિતી મુજબ, આ દુર્ઘટના રાત્રે આશરે સાડા નવ વાગ્યાના અરસામાં બની હતી. મૃતક વ્યક્તિની ઓળખ પિસ્તાલીસ વર્ષીય અમૃત ચંદ્રજીત મહંતો તરીકે થઈ હતી, જે મૂળ ઝારખંડના રહેવાસી હતા. તેઓ છેલ્લા કેટલાક સમયથી સ્કોન પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં હેલ્પર તરીકે કામ કરી રહ્યા હતા અને કંપનીની લેબર કોલોનીમાં રહેતા હતા. ઘટના સમયે અમૃત મહંતો કોલોની સામેના પખાજણ રોડ પર ચાલી રહ્યા હતા. તે સમયે એક ઇનોવા કાર બેફામ ગતિએ આવી અને તેને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી પ્રચંડ હતી કે અમૃત મહંતોને ગંભીર ઇજાઓ થતાં તેમનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મૃત્યુ થયું હતું. અકસ્માત સર્જી કાર ચાલક પોતાની ગાડી લઈને સ્થળ ઉપરથી નાસી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો હતો. સાથે જ પોલીસે અકસ્માત સર્જીને ફરાર થઈ ગયેલ વાહન અને તેના ચાલકને પકડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરીને વાહન અને ચાલકની શોધખોળ શરૂ કરી હતી. પોલીસની સતર્કતા અને સઘન તપાસના પરિણામે મોડી રાત્રે ખુજબલ નજીકથી ફરાર થયેલો ઇનોવા કાર ચાલકને કાર સહિત ઝડપી પાડવા પોલીસને સફળતા મળી હતી. પોલીસે આરોપીની અટકાયત કરી તેની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.